Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં હું કરણસિંહ પરમાર આપ સૌ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે TYBA SOCM 306 એ વિષયમાં સમાજશાસ્ત્રીય વિચારકોમાં આપણે ભારતમાં સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ એકમ નંબર 5 વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો જોઈએ મિત્રો કે ભારતમાં જે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ વિકાસ થયો એ વિશે તમે અભ્યાસ કરી અને શું તમે હાંસલ કરો છો, એના ઉદ્દેશ્યો કયા છે? તો એ ઉદ્દેશ્યો આ મુજબ છે કે વિદ્યાર્થીઓ ભારતમાં સમાજશાસ્ત્રના ઉદ્ભવ અને વિકાસ અંગે જાણકારી મેળવશે. વિદ્યાર્થીઓ સ્વાતંત્ર્ય પૂર્વ અને બાદ સમાજશાસ્ત્ર વિશે માહિતગાર થશે. વિદ્યાર્થીઓ ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં પાયાનું યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓ વિશે માહિતી મેળવી શકશે. આ બધા ઉદ્દેશ્યોથી આજે આપણે એકમ નંબર 5 વિશે અભ્યાસ કરવાનો છે. સૌપ્રથમ પ્રસ્તાવના. સમાજશાસ્ત્રનો ઉદ્ભવ એ યુરોપમાં થયો. 18મી ના સદી અને 19મી સદીના સંક્રાંતિકાળ દરમિયાન આનો ઉદ્ભવ અને વિકાસ થયો. પરંતુ ભારતની અંદર જે સમાજશાસ્ત્રનો જે ઉદ્ભવ થયો એ 20મી સદીમાં થયો. ભારતીય સંસ્કૃતિ, ભારતીય વૈવિધ્યતા, સંસ્કૃતિની સભ્યતાઓ, આ બધા વિષયોને કેન્દ્રમાં રાખી અને ઇન્ડોલોજીકલ પરિપ્રેક્ષ્યથી સૌપ્રથમ ભારતમાં સમાજશાસ્ત્રના અભ્યાસો થવા માંડ્યા. તો એ બાબતમાં સમાજશાસ્ત્ર એ વિષય 1838માં જે શરૂ થયો એમાં ભારતની અંદર આ વિષયનો જે વિકાસ થવામાં, એનો ઉદ્ભવ થવામાં જે પાયાની ભૂમિકાઓ છે, સ્વાતંત્ર્ય પહેલાં ભારતના સમાજશાસ્ત્રનો ઉદ્ભવ કઈ રીતે થયો અથવા તો કઈ રીતે આપણે એનો અભ્યાસ કરતા હતા અને સ્વતંત્રતા બાદ કઈ રીતે સમાજશાસ્ત્રના અભ્યાસમાં પરિવર્તનો આવ્યા એ વિશે આપણે માહિતી મેળવીશું. ત્યારબાદ કઈ સંસ્થાઓ, કયા સામાયિકો એમ આમાં ફાળો આપ્યો છે એ વિશે માહિતી મેળવશું. કઈ કઈ યુનિવર્સિટીઓ અને કઈ કયા સાલમાં આની શરૂઆત થઈ અને કયા સમાજશાસ્ત્રીઓ, જે સમાજશાસ્ત્રીઓએ આમાં પાયાની ભૂમિકા ભજવી. આપણે ભારતના સમાજશાસ્ત્રના ઉદ્ભવ અને વિકાસ અંગે જ્યારે અભ્યાસ કરતા હોઈએ ત્યારે વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણને જે ભારતના સમાજશાસ્ત્રના પિતા તરીકે આપણે ઓળખવામાં આવે છે એવા જીએસ કુરિય અને ઓગસ્ટ કોમ્ટને આપણે વિશ્વના સમાજશાસ્ત્રના પિતા કહીએ છીએ. એટલે આ બંનેનો જે સમન્વય છે એ જોઈએ કે ભારતના સમાજશાસ્ત્રના જેને ભીષ્મ પિતામહ અને જેને સર્જનાત્મક કામ કર્યું સમાજશાસ્ત્રની અંદર એવા આપણા જીએસ ઘુર્ય. અને જીએસ ઘુર્યે એક કામ એ કર્યું કે વિદ્યાર્થીઓની પેઢી ઘડવાનું કામ કર્યું. એમના જેટલા વિદ્યાર્થીઓ છે, MN Srinivas, IP Desai, Irawati Karve, આ તમામ વિદ્યાર્થીઓ એ પાછળથી એ મોટા સમાજશાસ્ત્રીઓ બન્યા અને એમને વિકાસને સમાજશાસ્ત્રના વિકાસમાં આગળ પડતું પ્રદાન આપવાનું કાર્ય કર્યું. તો આ સમાજશાસ્ત્રના ઉદ્ભવ અને વિકાસ અંગે આપણે વિગતવાર માહિતી મેળવીશું. જોઈએ કે ભારતમાં સામાજિક, ધાર્મિક અને રાજકીય આંદોલન. ભારતમાં ઈસવીસન 19મી સદીની અંદર એક અરાજકતા, રૂઢિચુસ્તતા, કેટલા બધા કુરિવાજો અને પ્રથાઓ, જેમ કે સતી પ્રથા હોય, બાળ લગ્ન હોય, દીકરીને બાળકીને દૂધ પીતી કરતાનો રિવાજ હોય, સ્ત્રી ભ્રૂણ હત્યાઓ હોય, તો આ કેટલા બધા કુરિવાજો, અરાજકતાઓ ફેલાયેલી હતી. તો એની અંદર સામાજિક સુધારણાવાદીઓ આપણને સૌપ્રથમ નામ યાદ આવે કલકત્તાના રાજા રામમોહન રોય, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર, કેશવચંદ્ર સેન, મહાદેવ રાનડે. તો આ બધા સુધારકોએ એક તબક્કો એવો આવ્યો કે જેમને સમાજના સુધારણા માટે કામ કર્યું અને સમાજની જે કુરિવાજો, જે પરંપરાઓ, જે રૂઢિઓ છે એને દૂર કરવાનો પ્રયત્ન કર્યો અને એના માટે સમાજની અંદર એમને વિવિધ સંસ્થાઓની સ્થાપના કરી. એ જ રીતે સમાજશાસ્ત્રની અંદર જે સુધારણાવાદીનું કામ કર્યું, સમાજની અંદર જે સુધારણાવાદીનું જે કામ કર્યું એમાં રાજા રામમોહન રાય હોય, મહાદેવ ન્યાયમૂર્તિ રાનડે હોય, આ બધા જે વિદ્વાનો છે એમનો ફાળો રહ્યો. જ્યારે પુનરુત્થાનવાદી દયાનંદ સરસ્વતી અને આપણા સ્વામી વિવેકાનંદ એમને ભારતીય ગ્રંથો જે છે, એ સંસ્કૃતિના આપણા ગ્રંથો છે એને પ્રચાર પ્રસાર કરવાનું કામ કર્યું અને હકીકતમાં એ ગ્રંથો શું કહેવા માંગે છે એના વિશે સમાજમાં જાગૃતિ એટલે કે પુનરુત્થાનવાદ કરવાનું કાર્ય કર્યું. અને 1885માં જ્યારે આપણો દેશ કહેવાય ને કે 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ હતો અને આંદોલનો વિવિધ ચાલી રહ્યા હતા અને આપણા 1857થી લઈ અને 1885નો સમયગાળો એ ફિરંગીઓને દેશ નિકાલ કરવા માટે ક્રાંતિનો કાળ છે, જેની અંદર પ્રથમ શહીદ તરીકે મંગલ પાંડેથી લઈ વીરાંગના લક્ષ્મીબાઈ જેવા શહીદોએ મહત્વનો ફાળો આપ્યો છે. પરંતુ અહીંયા આપણે 1885માં રાષ્ટ્રીય કોંગ્રેસની જે સ્થાપના થઈ, એ ઓ હ્યુમે જે કરી, એની અંદર જે સમાજશાસ્ત્ર એટલે કે સમાજશાસ્ત્ર ત્યારે વિકસ્યું નથી અથવા તો સમાજશાસ્ત્ર એવું નામાભિધાન ભારતમાં નથી થયું, પરંતુ સ્વાતંત્ર્યતા પહેલા જે સમાજશાસ્ત્રની પૂર્વ ભૂમિકા જે થઈ એની અંદર આ રાજકીય અને સામાજિક અને ધાર્મિક આ ત્રણેય આંદોલનોનો ફાળો રહેલો છે અને એના કારણે થઈ અને એક સમાજશાસ્ત્રની એની અંદર પૂર્વ ભૂમિકા બંધાયેલી છે. તો આ બાબતોની અંદર આપણે જ્યારે આ વાત કરીએ છીએ ત્યારે આપણને મોહનદાસ કરમચંદ ગાંધી જે સ્વતંત્ર ચળવળમાં ફાળો આપ્યો અને એક નવી જ વાત અને નવી જ દિશા લઈને તેઓ આવ્યા સમાજની અંદર. આપણે જાણીએ છીએ કે સમાજની અંદર સ્ત્રીઓનું એટલું મહત્વ તે સમયગાળામાં ન હતું, તો સ્ત્રીઓને સ્વતંત્રતા ચળવળમાં ઝંપલાવવાનું જે જુસ્સો, જે વિચાર જે આપ્યો, એ અહિંસક લડતમાં જે ઝંપલાવવાનું જે કાર્ય કર્યું એ મોહનદાસ કરમચંદ ગાંધીએ કર્યું. ત્યારબાદ સમાજની અંદર જે અસ્પૃશ્યતા જેવા જે બદીઓ હતી એની સામે ઝઝૂમવાનું કાર્ય, એની સામે એક નિર્ણયાત્મક રીતે જે મુદ્દાઓ મૂકવાનું કાર્ય એ મોહનદાસ કરમચંદ ગાંધીએ કર્યું. અને એ સમયગાળા દરમિયાન જ જે આપણા સ્વતંત્ર આંદોલનો થયા એની અંદર સૌની સહભાગીદારી એ આ આંદોલનોની અંદર મોહનદાસ કરમચંદ ગાંધીએ જોડવાનું કાર્ય કર્યું. 1947માં જે આઝાદી મળી અને ત્યારબાદ આઝાદી બાદ આ જે ધાર્મિક, રાજકીય અને સામાજિક આંદોલનો જે છે એમાં સુધારણાવાદી હોય, પુનરુત્થાનવાદી જે સમાજ સુધારકો હોય કે મોહનદાસ કરમચંદ ગાંધી હોય, આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, તો આ બધા વિદ્વાનોએ જે ફાળો આપ્યો એ સમાજ સુધારક તરીકેનો, નહીં કે સમાજશાસ્ત્રી તરીકેનો, કારણ કે સમાજશાસ્ત્ર એક વિજ્ઞાન છે. એટલે આ એક પૂર્વ ભૂમિકા હતી કે સમાજની અંદર જ્યારે કોઈ અભ્યાસો કે કોઈ સમસ્યાઓ જોવા મળે તો એનું કેન્દ્રબિંદુ જે છે અથવા તો એનો પર્સપેક્ટિવ જે છે એ શોધવા માટેનું કાર્ય રીતે આ પુનરુત્થાનવાદીઓ, આ સમાજ સુધારકોએ એક ફાળો આપેલો છે. તો વિવિધ તબક્કે સમાજનું જ્ઞાન આ રીતે મળતું હતું, પરંતુ સમાજશાસ્ત્રનો તે સમયે ઉદ્ભવ થયો ન હતો. ભારતમાં શિક્ષણ અને સ્વાતંત્ર્ય પહેલા સમાજશાસ્ત્રના શિક્ષણનો પ્રારંભ. ભારતની અંદર સૌપ્રથમ જોઈએ તો આમ તો જે તે સમયે અંગ્રેજોએ શિક્ષણ આપવાનું કાર્ય કર્યું તો એમાં એમનો મુખ્ય હેતુ એ હતો કે ભારતના લોકો શિક્ષણ લે અને એમને કારકુનની સેવા આપે, નહીં કે કોઈ અધિકારી બને, કે શિક્ષણ મેળવી અને સામે એમની સામે આવી અને એમને દેશ નિકાલ અપાવવાનું કાર્ય કરે, આવો હેતુ એમનો ન હતો. પરંતુ એમને જે હેતુ હતો કે પોતાનું સેવાનું કામ અથવા તો પોતાની જે કામ છે એ કરે એ માટે થઈ અને શિક્ષણ સંસ્થાઓ એમને સ્થાપી. પરંતુ અહીંયા પરિસ્થિતિ જરા જુદી રીતે બદલાઈ. તો 19મી સદીમાં સૌ પ્રથમ કલકત્તા, મુંબઈ અને મદ્રાસ એમ ત્રણ પ્રાંતમાં યુનિવર્સિટીની સ્થાપના થઈ. આ કલકત્તા, મુંબઈ અને મદ્રાસમાં તો યુનિવર્સિટીની સ્થાપના થઈ, સાથે સાથે જે આપણા રજવાડાઓ હતા, જેમાં બરોડા, મૈસૂર અને હૈદરાબાદ, આ અહીંયા પણ આધુનિક શિક્ષણ સંસ્થાઓની સ્થાપના થઈ. ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ અને ત્યાં પણ શિક્ષણને લગતું જે કાર્ય થયું એની અંદર સંસ્કૃતિ, સભ્યતા, ભારતીયતા અને એના જે મુખ્ય ઉદ્દેશ્યો છે એને મહત્વનું સ્થાન આપવામાં આવ્યું. અને ભારતના જે નાગરિકો છે, જે લોકો છે, એઓ એક સાચું શિક્ષણ મેળવતા થયા. અંગ્રેજી જેવા વિષયો સાથે તેઓ કામ મેળવતા થયા તો અને એને સમજતા થયા. તો એના કારણે અહીંયા આપણે સમાજશાસ્ત્રની જે પૂર્વ ભૂમિકા બંધાઈ કે એ શિક્ષણનો પ્રારંભ થઈ ગયો હતો. અહીંયા મુખ્ય વિષય તરીકે તે સમયમાં સમાજશાસ્ત્રનો અભ્યાસ કરાવવામાં આવતો ન હતો. વધુમાં અંગ્રેજી, અર્થશાસ્ત્ર જેવા સામાજિક વિજ્ઞાનોનો ત્યાં અભ્યાસ કરવામાં આવતો હતો. સાહિત્ય જેવા વિષયોનો ત્યાં અભ્યાસ કરાવવામાં આવતો હતો. પરંતુ સમાજશાસ્ત્ર એ હજુ વિષય તરીકે પ્રાદુર્ભાવ થયો ન હતો. 20મી સદીમાં સમાજશાસ્ત્રની મુખ્ય વિષય તરીકે શીખવવાની શરૂઆત થઈ. આપણે બધા જાણીએ છીએ કે 1919માં સૌ પ્રથમ મુંબઈ યુનિવર્સિટીમાં પેટ્રિક ગિટ્સના સહયોગથી અહીંયા પ્રારંભ થયો સમાજશાસ્ત્રનો. અને મુંબઈ યુનિવર્સિટી, આમ જોવા જાવ તો 1914ની અંદર જ કલકત્તા, મુંબઈ જેવી યુનિવર્સિટીઓની અંદર સમાજશાસ્ત્ર વિષયનો અભ્યાસ શરૂ થયો, પણ કઈ રીતે? ગૌણ વિષય તરીકે. એનો સ્વતંત્ર વિભાગ સ્થાપિત થયો ન હતો. પરંતુ 1919માં સમાજશાસ્ત્ર વિષયનો ભારતની અંદર મુંબઈ યુનિવર્સિટીની અંદર વિભાગની સ્થાપના થઈ અને પેટ્રિક ગિટ્સ ત્યાં સમાજશાસ્ત્રના અભ્યાસો અને વડા તરીકે સ્થાપિત થયા. ત્યારબાદ 1924ની અંદર એ જ રીતે 1924ની અંદર જ્યારે જીએસ ઘુરી આવ્યા ત્યારે એ સમાજશાસ્ત્રના જે વડા તરીકે મુંબઈ યુનિવર્સિટીની અંદર સ્થાપિત થયા અને સમાજશાસ્ત્રના વિકાસમાં એમનું નોંધપાત્ર પ્રદાન છે. એટલા માટે જ એ ભારતીય સમાજશાસ્ત્રના પિતા કહેવામાં આવે છે. અને ભારતના સમાજશાસ્ત્રના જો પિતા કહેવાના હોય તો પેટ્રિક ગિટ્સને અને ભારતીય સમાજશાસ્ત્રના પિતા જો કહેવાના હોય તો જીએસ ઘુરીય.
ભારતની વિવિધ વિશ્વવિદ્યાલયોમાં સમાજશાસ્ત્રનો પ્રારંભ. આમ જોવા જાઓ તો 1917માં કલકત્તામાં ઔપચારિક પ્રારંભ થઈ ગયો હતો બીએન સીલના માર્ગદર્શન હેઠળ, પરંતુ સ્વતંત્ર વિભાગ તરીકે એની સ્થાપના થઈ ન હતી. ત્યારબાદ 1921ની અંદર લખનૌ વિશ્વવિદ્યાલયમાં અર્થશાસ્ત્ર સાથે સમાજશાસ્ત્રનો અભ્યાસ થઈ રહ્યો હતો, જેમાં રાધાકમલ મુખર્જી, આપણા ડીપી મુખર્જી એટલે કે ધ્રુજીટી પ્રસાદ મુખર્જી, એનો ફાળો નોંધપાત્ર છે. ત્યારબાદ 1928માં ઓસ્માનિયા યુનિવર્સિટીની અંદર સ્નાતક સુધીનો અભ્યાસક્રમ હતો, પરંતુ ત્યાં પણ અહીંયા સ્વતંત્ર વિભાગ ન હતો. પરંતુ 1943ની અંદર ઓસ્માનિયા યુનિવર્સિટીમાં એસસી દુબેનો જે ફાળો અને એમની મહેનતના કારણે ત્યાં પણ સ્વતંત્ર વિભાગની સ્થાપના થઈ. 1930માં પૂના વિશ્વવિદ્યાલયમાં ઈરાવતી કર્વે દ્વારા અહીંયા વિભાગની શરૂઆત થઈ. પૂના વિશ્વવિદ્યાલયમાં ઈરાવતી કર્વે હોય કે પછી આપણા આગળથી આપણે જોઈશું કે આઈપી દેસાઈ હોય, AR Desai એટલે કે અક્ષયકુમાર રમણલાલ દેસાઈ હોય, નીરા દેસાઈ હોય કે પીએચ પ્રભુ હોય, પંચનંદીકર હોય, આ બધા વિદ્વાનો જે છે, એમએન શ્રીનિવાસ હોય, તો આ બધા વિદ્વાનો એ સૌથી મહત્વના સમાજશાસ્ત્રી આપણે ભારતના અને વિદેશમાં પણ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા સમાજશાસ્ત્રી. આ બધા વિદ્વાનો તો જીએસ ઘુરિયાએ સમાજશાસ્ત્રના વિકાસમાં, ઉદ્ભવમાં મહત્વનું તો પ્રદાન કર્યું જ, પરંતુ પોતે પ્રદાન કરી અને બેઠા ન રહ્યા, પરંતુ સમાજશાસ્ત્રના વિકાસ માટે એક પેઢી ઘડવાનું કામ કર્યું હોય તો એ જીએસ ઘુરિયાએ કર્યું છે. એટલા માટે જ એ ભારતીય સમાજશાસ્ત્રના પિતા કહેવામાં આવે છે. ત્યારબાદ વિવિધ સામાયિક અને સંસ્થાઓ, વિવિધ વિશ્વવિદ્યાલયોમાં એમની સ્થાપના થઈ અને સમાજશાસ્ત્રની શરૂઆત થઈ ગઈ. ત્યારબાદ કયા કયા સામાયિકો અને કઈ કઈ સંસ્થાઓ એમાં ફાળો આપ્યો? 1920માં ઇન્ડિયન જર્નલ ઓફ સોશિયોલોજી નામનું જે સામાયિક છે એની અંદર સમાજશાસ્ત્રને લગતા લખાણો છપાયા અને એ લખાણો છપાયા બાદ અહીંયા જાગૃતિ અંગે, જે વિષયની જાગૃતિ અંગે અને એનો ફેલાવો થયો. 1934માં ઇન્ડિયન સોશિયોલોજીકલ રિવ્યૂ નામનું જે જનરલ છે અથવા સામાયિક છે એમાં પણ સમાજશાસ્ત્રના જે વિષયના લખાણો છે એના પ્રકાશન કરવામાં આવ્યું. ત્યારબાદ જે સંસ્થા છે સ્વતંત્રતા પહેલા સમાજશાસ્ત્રના વિકાસ માટે Royal Asiatic Society of Bengal અને ગોખલે ઇન્સ્ટિટ્યૂટ વગેરેની શરૂઆત થઈ અને સમાજશાસ્ત્રીય વાસ્તવિકતા ઉજાગર કરી હતી અને એને લગતા લખાણો અને કામો શરૂ થયા હતા.
ભારતીય વિદ્યા, જેને આપણે ઇન્ડોલોજીકલ પરિપ્રેક્ષ્ય પણ કહીએ છીએ. ઇન્ડોલોજીકલ પરિપ્રેક્ષ્ય એટલે શું એવો સહજ રીતે પ્રશ્ન થાય. ભારતીય વિદ્યા એટલે શું એવો સહજ રીતે પ્રશ્ન થાય. તો કે ભારતના સંસ્કૃતિને લગતા, એટલે કે એના જે ગ્રંથો છે, વેદો, પુરાણો, ઉપનિષદો, મહાભારત, રામાયણ, મંડકો, આ બધાની અંદરથી જે અભ્યાસો કરવામાં આવે, એટલે કે ગ્રંથીય સ્ત્રોત દ્વારા જેનો અભ્યાસ કરવામાં આવે એને ભારતીય સ્ત્રોત અથવા તો ભારતીય વિદ્યા અથવા ઇન્ડોલોજીકલ પરિપ્રેક્ષ્ય અથવા ગ્રંથીય સ્ત્રોત આવું કહેવામાં આવે છે. સર વિલિયમ જોન્સે 1787માં એશિયાટિક સોસાયટી ઓફ બંગાળની સ્થાપના કરી, જેમાં તેમણે સંસ્કૃત અને ભારતીય વિદ્યાનો અભ્યાસ કર્યો, એ પણ એ ગ્રંથોનો આધાર લઈને, એટલે કે ઇન્ડોલોજીકલ પરિપ્રેક્ષ્ય દ્વારા. તો Henry Maine Village Community in East and West, એટલે કે ગ્રામીણ સમુદાયનો અભ્યાસ હેનરી મેને તે સમયે કર્યો. ત્યારબાદ રાધાકમલ મુખર્જી, ડીપી મુખર્જી, જીએસ કુરિય, કિશોર સ્વામી, આ બધા વિદ્વાનોએ ભારતીય વિદ્યાકીય પરિપ્રેક્ષ્ય દ્વારા અભ્યાસ કર્યો છે. જેની અંદર ગોવિંદ સદાશિવ ઘુરિયાએ એમાં કેટલી બધી જાતિઓ, જ્ઞાતિઓ, Caste and Race in India, એ પણ એમને ઇન્ડોલોજીકલ પરિપ્રેક્ષ્ય દ્વારા અભ્યાસ કર્યો. એના તો પછી વિભાગો પાડવામાં આવ્યા, Caste Class in India, Caste and Race in India, Caste Class and Occupation, આ બધા ઇન્ડોલોજીકલ પરિપ્રેક્ષ્ય દ્વારા અભ્યાસો થયા, જેમાં એમને જ્ઞાતિના લક્ષણો આપેલા છે. ધ્રુજી ટી પ્રસાદ મુખર્જી હોય, થુથી હોય, આ બધા વિદ્વાનોએ ભારતના નાટ્યશાસ્ત્ર, સગપણ સંબંધો, વેશભૂષાઓ, આ બધા અભ્યાસો એ ભારતીય ગ્રંથીય સ્ત્રોતમાંથી લઈને કર્યા છે અને એના ભારતીય વિદ્યા અભ્યાસમાં મહત્વનું પ્રદાન આપ્યું અને એનો પ્રચાર પ્રસાર પણ કર્યો છે. સ્વાતંત્ર્ય પ્રાપ્તિ બાદ ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ જોઈએ તો જે સમયે ભારતીય સંસ્કૃતિના અભ્યાસ થતા હતા અને ગ્રામીણ સમુદાય, નગર સમુદાય અને આદિમ સમુદાયના જે રીતે અભ્યાસ થતા હતા, જે ઇન્ડોલોજીકલ પરિપ્રેક્ષ્યના અભ્યાસ થતા હતા, વિદેશની એટલી પદ્ધતિઓ વિકસી ન હતી, તે સમયે આવા અભ્યાસો થતા હતા. પરંતુ આઝાદી બાદ અને સ્વતંત્રતા બાદ જ્યારે આપણે અભ્યાસો જોઈએ છીએ તો એમાં પરિવર્તન જોવા મળે છે. તેની અંદર જ્ઞાતિ સમુદાયના અભ્યાસોમાં પરિવર્તન, ક્ષેત્ર કાર્ય એ વધારે પ્રમાણમાં વિકસ્યું. એમ એન શ્રીનિવાસે જે ભારતમાં ક્ષેત્ર કાર્ય વિકસાવવામાં મહત્વનું પ્રદાન આપ્યું છે. તો એની અંદર વિવિધ અભ્યાસો તો વિકસ્યા જ, પરંતુ અભ્યાસના વિષયોમાં પરિવર્તન આવ્યું. આપણે આઝાદી બાદ શહેરીકરણ વિકસ્યું, શહેરીકરણના કારણે નગરને લગતી સમસ્યાઓ થઈ તો એના અભ્યાસો થયા, એની અંદરથી બેરોજગારીની સમસ્યા થઈ એના અભ્યાસો થયા. વર્તમાનની અંદર પણ જે સમાજમાં પરિવર્તન આવ્યું છે એના અભ્યાસો થઈ રહ્યા છે. એટલે સમુદાય, સમાજ, મંડળ, સંસ્થા, આર્થિક, સામાજિક, ધાર્મિક, રાજકીય, શૈક્ષણિક, સાંસ્કૃતિક, આ બધી સંસ્થાઓમાં પરિવર્તન આવ્યું. એ જ રીતે સમાજશાસ્ત્રના અભ્યાસમાં પણ પરિવર્તન આપ્યું. અને આ સમાજશાસ્ત્રના વિકાસની અંદર પ્રાધાન્ય આપતી જો આપણે સંસ્થાઓ જોઈએ તો ઇન્ડિયન સ્ટેટિસ્ટિકલ ઇન્સ્ટિટ્યૂટ એ કલકત્તામાં આવેલ, the Gokhale Institute of Politics and Economics Poona, Centre for Social Studies Surat, જેની અંદર આપણા ગુજરાતના સમાજશાસ્ત્રના પિતા ઈશ્વરલાલ પ્રાગજીભાઈ દેસાઈ એટલે આઈપી દેસાઈએ આ સંસ્થાની સ્થાપના કરી છે, એનો પણ સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્વનો પ્રદાન રહેલું છે. ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટી 1951, એની અંદર આ સંસ્થાની સ્થાપનામાં મહત્વનું પ્રદાન જીએસ કુરિયનું રહેલું છે અને સોશિયોલોજીકલ બુલેટિન એ આ સંસ્થા અંતર્ગત એ સામાયિક ચલાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ એકમ 5 જે છે એના અભ્યાસમાં સ્વતંત્રતા પૂર્વ ભારતીય સમાજ અને ભારતના સમાજશાસ્ત્રનો અભ્યાસ કઈ રીતે થતો હતો અને સ્વતંત્રતા બાદ ભારતનું સમાજશાસ્ત્ર વિકસ્યું, કઈ કઈ સંસ્થાઓ, કયા કયા સામાયિકો, કયા કયા સમાજશાસ્ત્રીઓનું પ્રદાન રહ્યું છે, કઈ કઈ વિશ્વવિદ્યાલયો સ્થપાઈ, એના વિશે આજે આપણે અભ્યાસ કર્યો. પરંતુ ભારતના સમાજશાસ્ત્રના ઉદ્ભવમાં જે વિવિધ વિદ્વાનો છે, જેની અંદર રાધાકમલ મુખર્જી, ડીપી મુખર્જી, સૌથી મહત્વના જીએસ કુરિય, એના વિશે એ આગળના જ્યારે વર્ગો હશે ત્યારે આપણે ચર્ચા કરીશું. અત્યાર સુધી ભારતના સમાજશાસ્ત્રની અંદર જે વિકાસ થયો એમાં પ્રદાન આપનાર જે સમાજશાસ્ત્રીઓ છે અથવા તો કઈ કઈ સંસ્થાઓ છે, કયા કયા વિષયો સાથે અભ્યાસો થયા હતા એ વિશે આપણે માહિતી મેળવી. સ્વાધ્યાય માટેના પ્રશ્નોમાં સ્વાતંત્ર્ય પ્રાપ્તિ બાદ ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ જણાવો, ભારતમાં સમાજશાસ્ત્રના અલગ અલગ વિભાગો ક્યાં અને ક્યારે સ્થપાયા એના વિશે માહિતી મેળવો, વિકાસમાં પ્રદાન આપનાર સામાયિકો અને સંસ્થાઓ વિશે તમે વાંચજો, વિચારજો અને એના વિશે લખજો. ઉપયોગી પુસ્તક. આના સિવાય તમારે વધારે માહિતી મેળવવી હોય ભારતના સમાજશાસ્ત્રના ઉદ્ભવ વિકાસમાં તો આ પુસ્તકો તમે જોઈ શકશો. ત્યાં સુધી ફરી પાછા આપણે નવા વિષય સાથે અને આ જ વિષય સાથે આપણે ભારતના સમાજશાસ્ત્રના ઉદ્ભવ વિકાસમાં વિવિધ વિદ્વાનોનો જે ફાળો છે એ વિષય સાથે આપણે મળીશું. ત્યાં સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોનો આભાર સાથે ફરી મળીશું.
स्वाध्यायः परमं तपः।